નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉકાઈમાં શ્રીમદ ભગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પવિત્ર પિતૃપક્ષના અવસર પર ઉકાઈ અંદર શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના આંગણામાં શ્રીમદ ભગવત સપ્તાહનું ભવ્ય આયોજન તારીખ દસ નવ બે હજાર પચીસથી લઈ અઢાર નવ બે હજાર પચીસ સુધી શ્રીમદ ભગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કથાકાર શ્રી ગોપાલકૃષ્ણ વ્યાસ દ્વારા ઉકાઈના ભક્તોને સરસ મજાના કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભગવત કથાના આયોજન દરમિયાન શ્રીમદ કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સ્ત્રી પુરુષો અને બાળકોનો ઉત્સાહપૂર્વક ભાગ રહ્યો હતો. નવ દિવસના કથાના આયોજનમાં ઉકાઈના મહિલા મંડળ દ્વારા શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની મટલી ફોડનું આયોજન અને ભગવાન શ્રી કૃષ્ણને છપ્પન ભોગ ચડાવવામાં આવ્યા હતા અને શ્રી ભગવત સપ્તાહના કથાના છેલ્લા દિવસે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કથાનો મુખ્ય હેતુ હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના લોકોને પ્રેરણા આપવાનો અને શ્રીમદ ભગવત કથાનું હિન્દુ ધર્મમાં કેટલું મહત્વ છે તે દર્શાવવામાં આવ્યો હતો.
ભયો જય કનૈયા લાલ કી. આનંદ ભયો જય કનૈયા લાલ કી. આનંદ ભયો જય કનૈયા લાલ કી. ગોવિંદા આલા રે આલા, જરા મટકી સંભાળ બિસમાલા. ગોવિંદા આલા રે.